હેલો મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જશો. તમારું સ્વાગત છે khedut Sathi ચેનલમાં. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક, તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો, તાકી આવા અવનવા વિડીયોની જાણકારી તમને મળતી રહે. તો મિત્રો, આજનો વિડીયો છે આંગણવાડી ભરતી વિશેનો. તો મિત્રો, આ ભરતીમાં જગ્યાઓ છે 9000 પ્લસમાં કાર્યકર્તાઓ અને હેલ્પરની પોસ્ટ છે. તેની અરજી ઓનલાઈન કરવાની રહેશે અને તેમાં કોઈ પણ પરીક્ષા લેવામાં આવશે નહીં અને આ અરજી કરવાની છેલ્લી તારીખ છે 30 ઓગસ્ટ. મિત્રો, આના વિશે આગળ આપણે જાણી લઈએ તો ભરતીનું નામ છે Gujarat Anganwadi Bharti 2025. વિભાગ છે મહિલા અને બાળ વિકાસ. પોસ્ટનું નામ છે આંગણવાડી કાર્યકર્તા અને હેલ્પરની પોસ્ટ છે. કુલ જગ્યાઓ છે 9000 પ્લસ, તેમાં જિલ્લા મુજબ જગ્યાઓ છે. લાયકાત હોવી જોઈએ ઓછામાં ઓછું 10મું પાસ હોવું જોઈએ અને અરજી કરવાનું ઓનલાઈન મોડ પર અરજી કરી શકાય છે. અને તારીખ જોઈ લઈએ તો 8 ઓગસ્ટથી 30 ઓગસ્ટ 2025 સુધી આની અરજી કરી શકાય છે. મિત્રો, તો આની થોડી વધારે માહિતી મેળવી લઈએ તો આંગણવાડી કાર્યકર અને હેલ્પર માટે કુલ જગ્યાઓ 9000 પ્લસ ખાલી જગ્યાઓ છે. ફક્ત મહિલા ઉમેદવારો જ આમાં અરજી કરી શકે છે અને વોર્ડ નિવાસી હોવી જોઈએ, મતલબ તે જિલ્લાની નિવાસી હોવી જોઈએ. ન્યૂનતમ લાયકાત 10મું પાસ હોવી જોઈએ. 8 ઓગસ્ટથી 30 ઓગસ્ટ 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકાય છે. કોઈ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં, કોઈ પરીક્ષા તેમાં લેવામાં આવશે. પસંદગી તેની મેરિટના આધારે કરી શકાય છે. તેની અપ્લાય કરવાની લિંક હું કોમેન્ટ બોક્સમાં પિન કરી દઈશ, ત્યાંથી તમે અપ્લાય કરી શકશો. માસિક વેતન છે 5500થી 10,000 સુધીનું રહેશે. અરજી બંધ થયા પછી જિલ્લા વાઇઝ યાદી પ્રકાશિત કરવામાં આવશે. કાર્યકરની ઉંમર વયમર્યાદા કેટલી છે તે આપણે જાણીએ. કાર્યકરની વયમર્યાદા છે 18થી 33 વર્ષ અને મદદગારની છે 18થી 43 વર્ષ. પગાર, માસિક વેતન કેટલું છે? તો આંગણવાડી કાર્યકરનો પગાર છે 7000થી 10,000, આંગણવાડી હેલ્પરનો છે 5500થી 6000 સુધીનો પગાર રહેશે. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો, તાકી આવા અવનવા વિડીયોની જાણકારી તમારા મિત્રોને પણ થતી રહે અને તમને પણ થતી રહે. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.